જોડે મેં એ મને ગાડી પર લઈ જાય છે તો ખાવા હોય. હા, મારા છોકરાને ઉઠાડો, મારા છોકરાને ઘેર જવાનું છે. હા, મમ્મી બોલાવે છે એવું કેવ મારા છોકરાને. તારી મમ્મી તને બોલાવે છે એવું કેવ ને. હુવા હારું અહીં કામ આવ્યો છે દવાખાનાની મય? હે, ઉઠાડો કે મારા છોકરાને. પણ મારા છોકરાને ઉઠાડે ને તો મારા છોકરાને ઉઠાડો, મેં ઘેર જઉં ને. અહીં ગાડી પર બેસીને જઉં ને મેં.
ચલો.
સંદીપભાઈ, ફટાફટ હાલો.
મેડમ, શું બનાવ બન્યું છે? શું ઘટના થઈ છે?
કારેલીબાગમાં ત્રણ લોકોને બાબા નામના વ્યક્તિએ, જે ત્રણ વિક્રમ અને બીજા અને એના મિત્રો હતા, એને બાબા નામના વ્યક્તિએ ચપ્પુ મારેલ હતું અને મારામારી થયેલી હતી. જે અનુસંધાને એ તમામને એસજી ખાતે દાખલ કરેલા હતા અને ત્યાં ફરી બાબતે એમનો ઝઘડો થયો અને બાબરે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે. જે અનુસંધાને હાલમાં એસએસજી ખાતે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ રાવપુરામાં પણ અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બી કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આપણે મરણ થયું છે?
હા, ડૉક્ટર હમણાં જાહેર કરે છે કેટલું ઇન્જરી છે અને શું છે.
હે? कहाँ पे?